ahmedabadમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. કૌટુંબિક તકરારમાં શાકભાજીના વેપારી પર ફાયરિંગની ઘટના બની છે. માણેકબાગ રોડ પર શાકભાજીના વેપારી પર firing કરવામાં આવ્યું છે. અજાણ્યો ઉસમ એક રાઉન્ડ firing કરી ફરાર થયો છે. ત્યારે વેપારીના કાનને ભાગે ગોળી વાગતા ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારે નહેરુનગરથી માણેકબાગ રોડ પર આવેલા બોરાણા vegetable ના સમગ્ર ઘટના બની હતી. ત્યારે ઇજાગ્રસ્ત વેપારીને સારવાર અર્થે નજીકની ખાનગી hospital માં ખસેડવામાં આવ્યો છે. સારવાર દરમિયાન વેપારીનું મોત નીપજ્યું છે. ત્યારે એલિસ બ્રિજ પોલીસ દ્વારા હત્યાના બનાવની ફરિયાદ નોંધી આરોપીના તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
અમે લોકો બેઠા હતા, હું ને મારા પપ્પા. પછી બે મારા પપ્પા ખુરશીમાં બેઠા હતા, હું એમની બાજુમાં બેઠો હતો. અમે પપ્પા બે વાતો કરતા હતા. પછી બહારથી બે માણસો આવ્યા, મોઢું બાંધેલું હતું ને સીધી ગોળી કાઢી, બંદૂક કાઢીને સીધી ગોળી મારી દીધી મારા પપ્પાને. તો લઈને આવ્યા બે જણા ને ગોળી મારી દીધી ને મોઢું બાંધેલું હતું એમને. બે જણા હતા સાહેબ. ને પછી એ લોકો આમ આમ આમથી આવ્યા ને આમ આમ ભાગીને જતા રહ્યા સાહેબ. એ મારા મોટા પપ્પાનો પહેલાં કોઈ બનાવ બનેલો હતો ગામડે આગળ, ત્યારે પૂછપરછ માટે મને લઈ ગયા હતા. ત્યાં આગળ ગમે મર્ડર થઈ ગયું હતું ગામડે, તો ત્યારે મને પૂછપરછ માટે લઈ ગયા હતા ત્યાં આગળ. તો મને પછી એકસો એકાવનમાં છોડ્યો હતો મને પૂછપરછ કરીને. તે અત્યારે એમને એમને અત્યારે એમને જ મોકલેલા માણસો છે કે ચૌદ, આજે આગળ ચૌદ તારીખ ગઈ એમાં આગળના મહિનામાં, એમાં બી સવારે પપ્પા પાંચ વાગે માર્કેટ જવા માટે નીકળ્યા હતા ઘરેથી, ને પાછળથી બે માણસ આવ્યા ને પછી એમને મા છાતી અને પેટે મારીને મોઢું બાંધીને આવ્યા હતા એ લોકો બે માણસ. પછી એમને મોઢું બાંધીને આવ્યા ને પછી પપ્પાને છાતી અને પેટે મારી, પછી પપ્પા નીચે પડી ગયા. બીજો ભાઈ આવ્યો, એને મોઢું દબાવ્યું પપ્પાનું. પછી પેલું હથિયાર કાઢ્યું બહાર, પછી એ પેટમાં રોપવાની કોશિશ કરતો હતો, એ પપ્પા આડા પડી ગયા. એ જગ્યા પછી કે અહીંયા આગળ પગે ખીચા જોડે વાગી ગયું. એ દિવસે બારથી તેર ટાંકા આવ્યા હતા સવારે. પછી ત્યાંથી ગોપાલકૃષ્ણ બિલ્ડિંગ છે, અમારી દુકાન છે, ત્યાં આગળ જ ગલીમાં નાકા ઉપર બનાવ બન્યો ફૂટપાથ ઉપર. પછી ત્યાંથી મારા પપ્પા દેરાસર જોડે ગયા અને દેરાસરમાંથી માણસોને બૂમ પાડી, એટલે પેલા બેન આવ્યા, ફૂલવાળા બેન. પછી એક પૂજારી આવ્યો, પૂજારી બૂમ પાડવા પછી મને ઘરે બોલાવવા આવ્યો, બૂમ પાડી ફ્લેટ નીચે આવીને કે રતનભાઈ તમારા પપ્પાને કોઈ કે મારી નાખ્યા. પછી હું સીધો ત્યાંથી નીચે ઉતરીને આવ્યો દેરાસરમાં. દેરાસરમાંથી પછી અમારી
અમારી સમાજ છે ને એકદમ સીધી સમાજ છે. અમે લોકો બધા પ્રવાસીઓ અહીંયા વ્યાપાર બિઝનેસ કરવા માટે આવ્યા છીએ. હું અત્યારે એસપી સાહેબ પણ આવી ગયા, ડીવાયએસપી પણ આવી ગયા, તો એમને અહીંયાની ગવર્મેન્ટ, અહીંયાના ગૃહમંત્રી સાહેબ બધાને નિવેદન કરું છું કે અમારી સમાજની અંદર એક ખોફનો માહોલ છે. અમારી સમાજ અહીંયા મોડાવેડા શાકભાજીનો ધંધી કરતી હોય, મંડપનો ધંધો કરતા હોય, બધા અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા છે. અમે લોકો કોઈ રાતના ચાર વાગે ઉઠીને મજૂરી કરીએ, કોઈ રાતના મોડા સુધી બી મજૂરી કરીએ. તો gujaratની ગવર્મેન્ટ અને અહીંયાના બધા અધિકારીઓને મારા અને મારા સમાજ તરફથી વિનંતી છે કે મારી સમાજમાં જે ડરનો માહોલ છે એને દૂર કરવા માટે જે બી આરોપી હોય એ પોલીસ તપાસનો વિષય છે. પોલીસને વિનંતી છે કે જલ્દીથી જલ્દી આરોપીની ધરપકડ કરે અને અમારી સમાજની અંદર જે અત્યારે ડરનો માહોલ છે એ ડરના માહોલમાંથી અમને બધાને બહાર કાઢે. અત્યારે જે firing થયું છે એક બહુ જ ગંભીર વિષય છે કે આવા ખુલ્લા વિસ્તારમાં જ્યાં આગળ પબ્લિકને એટલો ભરચક વિસ્તાર હોય અને દુકાન ઉપર આવીને પરિવારની જોડે બેઠા કાકાની ઉપર કોઈ કાન ઉપર કનપટ્ટી ઉપર gun મારીને જાય, એક gujaratની અંદર આવું અમે કોઈ દાડો જોયું નથી. તો gujarat ગવર્મેન્ટને બહુ મોટી વિનંતી છે કે સાહેબ જલ્દીથી જલ્દી આરોપીની ધરપકડ કરે ને અમારી જે સમાજમાં ડરનો માહોલ છે એ ડરના માહોલને તમે દૂર કરો.